નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે યોગાસન સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન થયેલું છે તેની અંદર જેનો જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર, દ્વિતીય નંબર અથવા તો તૃતીય નંબર આવેલો છે તેવા તમામ લોકોને આ વિડીયો જરૂરથી શેર કરજો. મિત્રો, તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અથવા તો તમને મેસેજમાં પણ આવી છે, ટેક્સ્ટ મેસેજમાં. મિત્રો, જેવું તમે તે લિંક ઓપન કરશો એટલે તમે સીધા આ પેજ ઉપર આવી જશો. મિત્રો, અહીં તમે ખાસ કરીને સૂચના વાંચી લેજો. આપણે ડાયરેક્ટ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલું છે ફૂલ નેમ. આની અંદર તમારે જે તમારું સાચું નામ રજિસ્ટ્રેશન સમયે તમે લખ્યું છે એ જ નામ નાખવાનું છે. તો મિત્રો, આ રીતના ફૂલ નેમ નાખ્યા બાદ નેક્સ્ટ છે મોબાઈલ નંબર. આની અંદર તમારે જે રજિસ્ટ્રેશન સમયે મોબાઈલ નંબર આપ્યા હતા એ મોબાઈલ નંબર ફરીથી નાખવાના છે. ત્યારબાદ તમે નેક્સ્ટ જાઓ નીચે તો નીચે છે ડિસ્ટ્રિક્ટ, એટલે કે તમારે તમારો જિલ્લોનું નામ અહીં નાખવાનું છે. ત્યારબાદ છે બેંક હોલ્ડર નેમ, એટલે કે જે તમારું બેંક એકાઉન્ટમાં શું નામ છે એ તમારે અહીં સબમિટ કરવાનું છે. તો બેંક હોલ્ડર નેમની અંદર તમારે તમારું નામ નાખી દેવાનું છે જે બેંકમાં છે એ રીતનું. ત્યારબાદ છે બેંક નેમ. જે પણ તમારે બેંકનું લાગુ પડતું જે પણ એકાઉન્ટ હોય તમારે એ બેંકનું નામ નાખવાનું છે. અને ત્યારબાદ છે બેંક એકાઉન્ટ નંબર. તો જે પણ તમારા એકાઉન્ટ નંબર હોય, તમે જે પાસબુકમાં કે હશે એની અંદરથી તમારે જોઈ અને સાચા સાચા નંબર તમારે અહીં સબમિટ કરવાના છે. જે રીતના હું મારા નંબર નાખી રહ્યો છું એ જ રીતના તમારે તમારા બેંક એકાઉન્ટ નંબરને અહીં સબમિટ કરવાના છે. ત્યારબાદ છે next option bank I F S C code. મિત્રો, આની અંદર પણ તમે જે તમારી પાસબુક હશે અથવા તો ચેકબુક હશે તેની અંદર તમારા આઈએફએસસી કોડ આપેલા હોય છે. અલગ અલગ બેંકના અલગ અલગ આઈએફએસસી કોડ હોય છે, એ તમારે અહીં સબમિટ કરી દેવાનું છે. તો આ રીતના આઈએફએસસી કોડ સબમિટ કરી અને ત્યારબાદ જે નેક્સ્ટ ઓપ્શન છે તે છે બેંક બ્રાન્ચ નેમ, એટલે કે જે પણ જગ્યાએ તમારું ખાતું હોય, જે પણ જગ્યાએ તે જગ્યાનું બ્રાન્ચનું એડ્રેસ તમારે અહીં નાખવાનું છે. જેમ કે હું મારું એડ્રેસ નાખું છું, તમારે તમારું જે લાગતું લાગતું એડ્રેસ અહીં નાખવાનું. ત્યારબાદ તમારો જિલ્લા કક્ષાએ નંબર આવેલોનો ક્રમ નાખવાનો છે. ફર્સ્ટ છે, સેકન્ડ નંબર છે, થર્ડ છે. તો જેનો ફર્સ્ટ એને ફર્સ્ટ સિલેક્ટ કરવાનો, સેકન્ડ એને સેકન્ડ, થર્ડ અને થર્ડ. ત્યારબાદ જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તો મિત્રો, મોકલી દો ફટાફટ આ વિડીયો દરેક જે સ્પર્ધકોને. અને હા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ ખાસ કરજો. આભાર, ધન્યવાદ, જય હિન્દ.